નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આમોદ તાલુકાની આશરે પંચાણું આંગણવાડી બહેનો દ્વારા તાલુકા વિકાસ અધિકારીને રજૂઆત કરવામાં આવી છે. બહેનોના જણાવ્યા મુજબ તેઓ પહેલેથી જ દૈનિક અનેક પ્રકારની ફરજો, બાળકોનું પોષણ, આરોગ્ય ચકાસણી, શૈક્ષણિક પ્રવૃત્તિઓ, રેકોર્ડ મેન્ટેનન્સ વગેરે નિષ્ઠાપૂર્વક કરે છે. હવે નવી યોજનાના ડિજિટલ કામો ઉમેરાતા રોજિંદા કાર્ય સાથે તેઓનો ભાર વધારે મુશ્કેલ થઈ ગયો છે. અનેક ગામોમાં મોબાઈલ નેટવર્ક અને ઇન્ટરનેટની અછત હોવાથી ઓનલાઈન કામગીરી શક્ય નથી બનતી. પરિણામે બહેનો દ્વારા મોબાઈલ સિમ કાર્ડ દ્વારા ઓનલાઈન રિપોર્ટિંગ બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આંગણવાડી બહેનોએ ચેતવણી આપી છે કે જો સરકાર તેમની મુશ્કેલીઓને ગંભીરતાથી ન લે તો દસ ડિસેમ્બરના રોજ અમદાવાદ શહેરમાં દોઢ લાખ આંગણવાડી બહેનોની ભવ્ય રેલી યોજી મુખ્યમંત્રીને રજૂઆત કરવામાં આવશે.
અમે ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના વા- કાર્યકર બહેનો બધી અમે ઓન અરે ઓનલાઈન કામગીરી અમે પોતાના પર્સનલ ફોનમાં કરીશું નહીં અને અમે મજદૂર અ, ભારતીય મજદૂર સંઘ દ્વારા અમે અમારા આઈસીડીએસ ઓફિસમાં સી સીડીપીઓ મેડમને આજે અમે બધા સિમ કાર્ડ જમા કરાવવા આવ્યા છે. જ્યાં સુધી અમારી માંગણી પૂરી નહીં થાય ત્યાં સુધી અમે કોઈ પણ કામગીરી કરીશું નહીં.
ઓનલાઈન.
માંગણી અમારી મોબાઈલ અમને, અમે અમારા પર્સનલ કામમાં મોબાઈલમાં કામ કરીએ છીએ તો અમને અમને ફોન આપે એ લોકો.
અને મારો પગાર જે હાઈકોર્ટે ચુકાદો કરેલો છે સત્તાવન, મને આપેલો નથી, પગાર આપેલો નથી.